પ્રેક્ટિસ તો કરવી જ પડશે. પેલા પાટા દોરી દઉં.
અરે યાર, વસ્તુ પાટો આમ.
હા, ઓય. અરે અમારો પાટા કોણ નો કોણ નહીં હા. આ કોણ નહીં. કબડ્ડી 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 કબડ્ડી. જીતી ગયો, જીતી ગયો. પ્રેક્ટિસ કરો. કબડ્ડી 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 કબડ્ડી.
ધૂળ ચકાવી ધૂળ પતંગ કબડ્ડી કોઈ મેલવા નહીં હો.
હું તો બાદમ ખાઈને આવ્યો હાલ જ.
એવું એ પેલા શું કરી નક્કી ખાલી ઓ તમે પ્રેક્ટિસ કરો ખાલી, તમારું લેવલ નથી. અમારા હોમું પડવાનું તમારું લેવલ નહીં.
એ તો કબડ્ડી ખબર પડશે હમણાં.
આઈજો આઈજો.
અલ્યા, તમારું અમારા હોમે પડવાનું લેવલ નહીં લ્યા.
આઈજો.
ઓવે ઉતરાઈ થઈ ગઈ મન તો.
ઈ તો મેદાનમાં પછી ખબર પડે હમણાં એકાનું લેવલ નહીં.
મેદાનમાં આવજો, એક એક ને પોટે ચાલીને ઓમ ની ઓમ ઉછીડી મેલવાય ઓવે.
એના માટે બદામ ખાઈ પડે બદામ.
બદામ.
પણ બે જણા છે લેબો ચી ગયો.
લેબો તે હાહુ પટી ગયો.
તો તમે બે શું કરશો લે?
તો આ બી બે કાપીએ તમાર માટે તો.
લેબે તો આબરૂ કઢાવે ને એવું કરી મેલ્યું. બે જણા શું કરશે લે?
સાચી વાત છે.
અને હું કદી કીધું કે લેબો જતો રહ્યો?
લેબો ની લેબર હાહુ જતી રહી.
એટલે એમની પડી લેબો એકન જતો રહ્યો. હું કદી કીધું એમ કુલ.
તો હમાસર મળી ગયા છે હોય.
મારા ઓળશે અરે
વાર રાખી આપડી વાર રાખી.
અલ્યા, લેબો તો ભલે જતો રહ્યો પણ બે હાવો તો કાપી છે હુએ.
અમાર બારવટાની ખબર છે ને ભાવ?
એટલે તાર બારોટી તો મારા ટેસણે નહીં આવતો, તાર બારોટી શું કહી દે લે?
ઈ તો મેદાનમાં ખબર પડશે.
ઓવે, આવજો રાતે.
આવજો રાતાણી.
હા હા.
એક પગે લંગડું હેડે ને બીજા પગે લંગડું.
ખાલી તમે ટ્રેનિંગ કરો, અમારા હોવું નહીં આવો. અમે પડ્યું છે તો ચલો હમણાં હોય.
જતા રજા લ્યા.
પ્રેક્ટિસ કરો ખાલી પ્રેક્ટિસ.
ઈ તો મેદાનમાં પૈ ખબર પડે હમણાં. કબડ્ડી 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 કબડ્ડી. હા વડીલ, હા આઈ જો પેલા ખાલી પેલા બે જણા હાદી ને આવ માર ભાઈ એને. હા તરત આવ તરત. એકણ જ આવું, એકણ જ છે ને. હા રોડો આવ તરત. ત્યાં વળી શું કરતા હશી ચીકુચી?
કબડ્ડી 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 કબડ્ડી. ભાઈ નાશો તું હાથી ભાઈ નાશો મને લ્યા.
ઉભા થઈ તો શેખ નહીં આમ આપણે જીતવા દે, જીતવા દે હે.
ના ના, ખરો ખરો ઘૂઘરો ખરો માં ઘૂઘરો ઉપાડીને લઈ જા ખરા.
ફૂલ પ્રેક્ટિસ છે.
ફૂલ દાવે અંદર દાવે અંદર ઉપાડી કાપી નાખી ઉડી.
હેડ્યો, ઉપાડીને ઉડી હેડ્યો.
આમ કાપી નાખી અને એ ફૂતરી મારજે આમ.
સારું.
દારૂ પકડી દો દારૂ.
આ તો તમે હતા ને ઉપાડીને ઉડી હેડો.
અને કોને કોનો એમ તો એવો માતાને એવો ઉપાડીને ઉપાડી ઉડું છે ને, મને કઈ ગભરાઈ ગયો વખત ખાલી તો મેં નહીં કોને હું.
તમારે શું કરવાનું ખબર છે? હવે હું કબડ્ડી લઈને આવું.
હા.
તમે જુઓ, આપણે હું જોઉં.
આપણે કોના ને આ તું કોનો, તું કોનો છે?
હા, મૂકવાનું.
હા, એટલે મને આમ થોડુંક આમ હર્ષ ઉભું છે ને કોમ.
કબડ્ડી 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 કબડ્ડી.
ઓહો, ઉડીને અડીને જાય, અડીને જાય તું યાર.
અમે તો તમારે પાટો ને તાડવા દીધા.
કબડ્ડી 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 કબડ્ડી.
કોઈ નહીં થાય લ્યા. આ શું કરો તમે બ્યા?
આ ટ્રેનિંગ કરે છે મોડી.
એટલે ટ્રેનિંગ પેલું બે પુટલી વાળું મને ઠેઠ ઠેકણાઈને મેણું મારી જવું.
બે પોટલી વાળો.
ઉવે.
શું કીધું કે? શું કીધું?
અલા, ચેવા ગીત ગાતા હતા કે તમારાથી કોઈ ના વળે લ્યા કી.
અલ્યા, મને બહુ થાય છે.
યાર, નહીં વળી, રેકડે કાતો નહીં વળી.
આ બા શું કહે? આ બા શું કહે? કે તમારે એક ડોહાનો પગ તો મોહણી એમ છે, શું જીતશી લ્યા?
લ્યા, શું કરું હું?
એ આમ ઘાસડો કોઈ નહીં થાય.
પણ ખાડો ના નાહી દે તું.
આ તો કોઈ પૂરો નતો, બે દાડા તો પેલો કોન્યો ઊંટ હંગાત હતો.
કોન્યો હતો?
ઉવે.
આઈ જો, આઈ જો, ફોન કર.
મેદાનમાં આવી જાઓ.
વડીલો ફોન આવ્યો છે, એ જ છે.
હાડો તાન આઈ જો એટલે એને પાણી માપી લો, પાણી મળે.
રોકડે તો બે બેન ભમાઈ નહીં જોઈ બોલ.
એટલે એ તો કોઈ પુળા નહીં, પેલો કોન્યો ઊંટ જોયો તો પગ દે, હમણાં ખબર પડે હમણાં.
કોઈ નાનો છે તું તું ઊંટ જોતો નહીં.
એ તો તઈ બે એ હોત તો ખૈર પડો તમને.
હા, ફોન કર, ફોન કર, અમન તો
કીધું ના બાનું.
બે આગળ જવાનું કીધું છે, ઓય પ્રેક્ટિસ હોય ને નહીં કરવાની, હેડો એ.
લડો.
લ્યો, હા, અમારે પ્રેક્ટિસ કરશી પછી.
જી.
બોલો બોલો કોને?
ઓમ આવો મોરે, તમને હમણાં લંબા નહીં લાયા અમે. અમારે લેબો થોડુંક પેલું જતું રહ્યું હે. અને તમે ચેમ્પિયન હો ને ચેમ્પિયન, એટલે તમે લંબા લાયા, નકર પેલા જો અમન ઓયકર હરાયા તો ઘરની બહાર મોઢું નહીં કાઢી કહો અમે.
તમે શું વાંધો કરો? કાળુજી નહીં બેઠા?
એટલે જ તમે લાયા હશે તાણી.
અને કાળુજી, તમે પેલી વેસ્ટર્ન ડીશથી કોફી લાયા હતા, એ કઈ ગઈ?
હા?
કઈ ઘેર પડી.
ઘરે પડી?
ઓવે.
લેતા ના હોય તો આરા બેન જતા.
બતાડો જ નહીં તો હીરા એમ કહો કે નામ મારા ઓછા લઈને તો આયા છે. શું થયું ને?
એટલે હાલથી બેઠા છે તઈ ચો પેલે શું કરશે?
હડો હડો હડો.
કાળુજી, શું કીધું તમારે? નોમ રાખવાનું. તમે માસ્ટર માઇન્ડ છો ને, માસ્ટર માઇન્ડ, એટલે અમે તમને લાયા છો.
આબરૂ નહીં દાદુ, બીજું શું?
બસ, આપણું ના જોઈ દઉં. શું કેવું વેનજી?
એ તો ભાઈ તમને નહીં, આ 500 રૂપિયા વાપરવા છે.
ખાલી 500 રૂપિયા વાપરવા એમને નહીં હાલતા હોય. શું કેવું? ખાલી આબરૂ ના દાલો હો એમને.
કશો વાંધો નહીં, તમે જીતી જાઓ.
બસ તાણ, બીજું શું જોવે તાણી?
તમે જીતાડજો ને મને ખાલી, પછી તમે તો અમે ખભે ઉપાડીને રમાડશું.
ઓવે, ડાન્સ જ કરો ડાન્સ. વડીલ તો હોય બેઠા છે. વડીલ, આમ પેલા શું અમારે બીક ઓય આવો, ઓય આવો કે તડકો પડે.
તડકો ન પડતો હોય.
એવું છે. હા.
મેદાન તો તૈયાર થઈ ગયું.
મેદાન તો તૈયાર થઈ ગયું છે.
બધું તૈયાર કરીને જ
પણ પેલા અમારે બીકથી નહીં આવ્યો શું?
ના ના, ફોન કરે છે.
હા.
રસ્તામાં જ છીએ, આવી ગયો.
એવું છે?
હા.
હું કીધું અમારથી બીવાઈ ગયા હે.
ના, બીવાણા નહીં.
ઓવે.
હું આ કમ્પ્લેટ તૈયાર કરીને જ રાખ્યું છે.
નકર પાછા ધમકી આલીને જ આયા શકે. અમારા હોમ ઉપર તમારે લેવલ નહીં, આ તો વળી.
કન ધમકી આલીને આયા તમે?
તો ભાઈ નોમ અમે ગીત ગાઈને જ આવ્યો હું.
વનક પાસે હું કીધું છે ને, લડાવવાનું નહીં.
ના, લડો નહીં.
એક તો ધારે અને મારે, બીજો એનથી માથા ભારે.
કબડ્ડીમાં આવો પછી માથા ભારે કુર્સી જોવા મળી જાય લ્યા.
કોને વાંધો બારું કબડ્ડી?
આ હું નામ?
આ તો હરાઈ નાખશે વાંધો તો આપણે.
જોવો જોવો.
અરે માય કાંગલીઓ.
ચેમ્પિયન લા, ચેમ્પિયન.
આ કડવે વાળા ની કડવે વાળા.
કે અરે માઈકા ગેલી.
કડવે વાળા ની કડવે વાળા.
તો આ તન મેઠાઈ વાળા, મેઠાઈ વાળા.
આઈ જો, આઈ જો, આઈ જો.
ઓવે.
એક તો ઉડી આડ્યા પાવી એક તો, અને આ બીજાને લઈને આયા લ્યા.
એ ચેમ્પિયન લાયો, ચેમ્પિયન તો ચેમ્પિયન.
લેબો તો ચોપડ લેબો.
લેબો ઉડી આડ્યા.
લેબાને થોડું પેલું થઈ ગયું એટલે જતો રહ્યો. પણ આ વેસ્ટ ઇન્ડિઝ રમવા ગયેલા હી, વેસ્ટ ઇન્ડિઝ, એટલે થોડા કાળા થઈ જાય. કાળુજી નામ છે એમનું.
ચાર હાડકા છે ને ચાણ ભાઈ જાય ખબર નહીં પડે હમણાં.
ચાર હાડકા છે, ચાર હાડકા. પણ જો પોસમું હાડકું હોત ને તો ખાટા તો તમને તઈને નો કપે કઈ નું રેડો તેવો મોણો હે લ્યા.
પૂળા નહીં.
ચલો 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 ચલો.
રોકડા ચાલુ કરશે હવે.
પણ રૂલ્સ તો સમજાઈ જો.
રૂલ સમજાઈ દઉં.
હા.
ત્રણ રાઉન્ડ આવશે આપણે કબડ્ડી.
ત્રણ રાઉન્ડ.
એમાંથી બે જીતે એ ટીમ વિજેતા. અને આમાં એક વાતની ખાસ ધ્યાન રાખવાની છે રોકડે, કોઈનો હાથ કે પગ તૂટવો જોવે નહીં.
ઈ તો પછી વડીલ એમ નહીં.
ના.
ઈ તો પણ ભાઈ કમજોર હોય તો તૂટી જાય.
ઈ તો પછી સમજી જજો કે વધી ચાલાકી ના કરી.
હું કહું કે તમારે મેલવાનો.
કમજોર નહીં, તું લાવે છોકરા.
અમે કોઈ કમજોર નહીં પા.
કમજોર તો એકે નહીં.
કરી આયા.
પણ તમારે કરવાનું.
એટલે કમજોરની વાત તો કરવાની જ નહીં. કમ નહીં હમ ભી.
આપણે કબડ્ડી રમવા એ રીતે.
कमजोर लगे ना कमजोर तो टकरा के खाली देख लेना.
अभी टकराने का है.
अभी बादाम खा के आया.
अभी बादाम खा के भी अर्जी आया है.
अभी तेरा बादाम निकाल देता हूँ, जा.
ખબર જ નહીં. શીરો
પાટે બેજા.
અને જે આઉટ થાય, જે આઉટ થયેલો હોય અને ધારો કે કોને આયા, તમે આઉટ છો, તમે કોને પાડે એટલે પેલો સજીવન થઈ શકે.
હા, બોલ, નક્કી કરો, ચલો.
અને પતંગ બાર ઠેલી જાય તો?
તો આઉટ.
આઉટ ને?
બે બે ખેલાડી.
ઓવે પા ને કે આપણે
બે બે ખેલાડી આઉટ અને આ વચ્ચે પાટો દોર્યો એ પાટે અડે.
કોઈ યાર રમેલા છે ને રમવા આયા છે.
કાળિયો ચોથી આવ્યો?
વેસ્ટ ઇન્ડિઝ લાગે મન તો.
એવું લાગે.
એ સ્પેશિયલ લાયા છે, રમેકડા રમી આવશું, રમી ગઈ.
શી ખબર.
ના ના, ચાલુ કરાડો.
પણ વડીલ, હાથે કોઈનું તો હોવું ના જો, જોઈ લો, આ તો વાગે.
હા, હાથ બતાવજો, હાથ બતાવો તમારા.
આ પેલા તમારા વેસ્ટ ઇન્ડિઝ ના હાથમાં જુઓ.
જુઓ.
કાઢ દેજે.
લાવ, કાઢી નાખો, ખબર નહીં પડતી આવું.
લ્યો, આ ફોન.
પહેરીને આવો.
મારો ફોન.
નુકસાન થાય એવું કોઈને નહીં કરવાનું આપણે.
ધૂળ ચટાઈ જવી.
લાવો, કોઈના હાથમાં કોઈ બીજું કોઈ હોય તો લાવો.
એ તો કોણ ચાટે છે હાલ જ ખબર છે.
અને હાથ બતાવજો વેનજી તમારા. ઘુઘરે તમારે.
આ દોરડો છે, છોડી નાખી.
ઘુઘરે, તમારા હાથ બતાવજો.
બક્કલ બક્કલ નહીં લાવ્યો, પકડી પકડી તો ડોફે તો શું ઉલરતા લ્યા.
બાઈક નીચે આવી છે.
છે ઘણું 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 જોર કરે ને ઘણું તો ચાલ કરીને દબાવવાનું એટલું નિહારી જ નાખે હો.
કોને તમારા હાથમાં કોઈ નહીં?
અમીષા.
ના, બરોબર એટલે શું?
એ કહેતા હોય જતા રહો.
ના, કોઈ વાગે ના.
ઓય.
લ્યો, આવતા રહો. તમે હમણાં જતા રહો, તમે પેલી કોઈ જતા રહો.
તો ભાઈ, આ તો બેટિંગ બેટિંગ રાખવી નહીં હો, કોને ટણે કર્યું છે ને કોને હમણાં રેસ
જીતવાન છે, જીતવાનું, બીજું કોઈને આપણે જીતવાન છે.
કોને તો હમણાં રેસ સતાડવી.
આપણા કડવા ડોહાની.
એટલે હાલો અમદા હું કહું એટલે.
હા, આ શું કરો આવી?
પ્રેક્ટિસ ચાલુ છે.
1, 2, 3, 4, 5, 6. હવે આપણે માપી લે વળી લેખ હરખું આવું તો ભાઈ.
બધું હરખું જ છે.
1, 2, 3, 4, 5, 6.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે?
આપણે આ પનોતી કાઢી નાખી, ઘર આવશે.
ઓવે લ્યા. અને વળી ટોસ તો ઉલાડો.
પહેલું પહેલું.
પહેલો રાઉન્ડ કરો.
સિક્કો, સિક્કો ભારો ચોક ગોતવું પડશે. સિક્કો તો નહીં હોય પણ કોઈક બીજું ઉલાડી દો કીધું એમ. એ સિક્કો હે, સિક્કો હે મારા જોડે. આવી જાઓ, તમારા ટીમનું કોઈ ગયો.
રોગડે આવો ને.
આઈ એમ કેપ્ટન.
હા હા, કેપ્ટન.
અમે આઈ એમ કેપ્ટન.
કેપ્ટન, કેપ્ટન આવો. જો હું સમજી દઉં, જે ટોચ જીતે એ પેલી કબડ્ડી લઈને જાય.
તો જીકે જાય કે હારે યાર?
ટોચ જીતે આપણે બધેથી હળવું કરવાનું.
આવું કરવું?
હા, હળવું તમે બધા હળવા છો તો હળવું જ કરવાનું.
કોણ માગશે?
તમારે બેમથી જે પેલો હોય.
હું માગું.
બોલો, બોલો.
ઉલાડો.
પેલા બોલો.
વાઘ, વાઘ.
વાઘ નહીં?
હા, સાપા વાળા વાઘ.
કોટા છે ભાવ.
આવો તો.
જો ભાવ કોટા
તો રોકડની આવશે. રોકડની જીત્યા, રોકડની આવશે.
હકરીક મિલા.
હકરી મિલાવો, હકરી મિલાવો.
નહીં મિલાવો.
ભાઈ છો, ભાઈ છો, હા.
અને અમે બિચારા જીતવાના જીત્યા સર.
લ્યો, લ્યો.
તો શું કહેવાય? જીત્યા.
એટલે આપણા દુશ્મન થી ચૂચો હાથ લઈને આવ્યો લ્યા.
ટોસ જીતવાનો, ટોસ જીતી જાય ટોસ.
હું આવું કબડ્ડી લઈ.
પેલા કોણ જાહે?
પેલા હું જાઉં.
ના.
પણ આ તો મેન કોન્યા ઉપર ફોકસ કરવાનું, કોન્યાને પાડ્યો ગયું.
આપણે બે તો પકડે એવા છો.
આપણે ખાઈ જો ગમે જે પાટે અડીને કોતરીને અડીને ઉતરી જવાનું અને જેવું આવે ને લઈને એને ખાઈ પાડવાના છે ને કમ તારે આપણે એક જણા આડા આડા નહીં હાલે ભાઈ પાડવાના.
મેન આપણે કોન્યો છે, બધું ફોકસ કોન્યા ઉપર કરવાનું.
પેલા બંગાળી તો ભલે હાડકા ઉપાડીને લાવું રમે.
અલ્યા, એને તો ઉપાડીને લાવી દે આપણે.
પેલા રોગડે મેલા તાણી.
શાની મીટિંગો કરો હો?
હા, મીટિંગમાં.
અમારા આવે છે, અમારો વાઘ આવે છે.
હા, મેલો તારે.
વાઘની આ બાજુ હોય, જંગલમાં પૂછ દેવો.
બંધ થઈ જાય.
હા, મારું NS SARKAR, હા.